ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ચા પાણી પીને ભાખરી ખાઈને રેડી થઈ ગયા છીએ. હવે જવાનું છે નિત્યની સ્કૂલે. આપણે આજે એને પેરેન્ટ્સ મિટિંગ છે, તો હું હેતલને ગ્રીવા ત્રણેય ત્યાં જઈએ છીએ. નિત્ય આવતો નથી કારણ કે એને આપણે કાલે સર્જરી કરાવી હતી, એટલે બે ચાર દિવસ હમણાં એને સ્કૂલે નથી જવાનું. તો અમે ત્રણેય જઈએ છીએ અને ગ્રીવાને પણ હજી મજા જેવું છે નહીં, પણ હવે લઈ જવી પડે એમ છે, કારણ કે ઘરે નિત્યને શું છે ચલાય એમ છે નહીં, એને કવરાવ્યા કરે. અને મમ્મીને થોડુંક કામની દોડાદોડી છે અત્યારે. અને એટલે રસોઈ પણ કામ તો ઘણી ખરી કરી નાખે છે, દાળ ભાત જ બનાવવાના હતા એટલે એટલે બધી નાનું મોટું કામ તો કરી જ નાખ્યું છે, પણ છતાંય ગ્રીવા ઘરે હોય એટલે કવરાવ્યા કરે. અને મારા પપ્પાને પણ હજી બહુ હાલવા ચાલવાનું ઓછું છે, કારણ કે આંખનું ઓપરેશન કરાવ્યું હતું, એ બધું રેડી છે, પણ છતાંય ઓલી બેન અમારે થોડી કવરાવ્યા કરે, આ જોઈએ પેલું જોઈએ, એટલે એ ઘરે હચવાય નહીં. અમુક ક્યારેક એ રીતનું જવાનું હોય ને તો ગ્રીવાન મૂકીને જાય, પણ આજ તો શું છે ખાસ એવું કોઈ છે નહીં કવરાવે એવું, ને સ્કૂલ છે તો રેમા કરશે એટલે સાથે લઈ જાય, નહીંતર વળી થોડું ઘણું એવું કે આડાવડું જવાનું હોય તો મમ્મી પપ્પા સાચવે. પણ અત્યારે થોડાક દર્દી વધારે છે ઘરે, એટલે ઘરે મૂકીને જવાય નહીં, એને સાથે લેતા જઈએ અમે. તો ચાલો મળીએ આપણે.
ક્યાં છે? આ સાઈડ છે.
હમ તો આપણે આવી ગયા છીએ અત્યારે નિત્યની સ્કૂલે. જોઈએ શું છે નિત્યભાઈની કઈ કમ્પ્લેન છે કે નહીં, જોવાનું છે. કાંઈ તલ
હમ
ગ્રીવા તારે શું છે?
એને બસ બસ નીચે નીચે
બસમાં બેહું તારે? બસમાં પછી જવાનું થાય તે ભી પડશે હો. એ નિત્યની બસ છે. હા એ નિત્ય, હા એમાં નિત્ય આવે. હમ
પછી તાર મમ્મીને કહેજે નાસ્તો વાસ્તો મોકલાઈ સમજો તો ઓળખાતા નથી. સમજો પ્રિન્સભાઈ ગ્રીવા, પ્રિન્સભાઈ શું સમજો
આ છે મારા ભાણિયાભાઈ, ગોલું મોલું થઈ ગયા હમણાં.
હા, કેવા થઈ ગયો.
એને લસરપટ્ટી ખાવા જવું, ક્યાં જવું? એમાંથી નાની લસરપટ્ટી નથી, મોટી લસરપટ્ટી છે. જો જાય નીચે.
એવું છે.
એ ગ્રીવાન લસરપટ્ટી બે એવું છે.
જો નિત્યભાઈ છે, આ નિત્યભાઈ છે.
દોસ્તો, ફાઇનલી આપણે પેરેન્ટ્સ મીટિંગ અત્યારે પૂરી થઈ ગઈ છે અને સ્કૂલેથી આપણે જઈએ છીએ ઘરે. હવે પ્રિયાબેન થોડાક રહ્યા ગયા હતા, કારણ કે એને જે સ્કૂલનું ગાર્ડન છે એમાં આપણે હિંચકા છે, લસરપટ્ટી છે, હિંચકામાં બેહાડે, પણ લસરપટ્ટી મોટી છે, બેન કાંઈ બેહામ હતા નહીં, એટલે હવે એને રિક્ષા હાંકવાનું ચાલુ કરી દીધી છે ગ્રીવાએ. હાક તો કેમ હકાવી રહ્યા? તો ગ્રીવાને રિક્ષામાં મજા આવી ગઈ છે, નવા ડ્રાઈવર આવી ગયા છે રિક્ષાના. વાહ ભાઈ વાહ, તને હાંકતા આવડે? હે, હાંકતા આવડે છે? એ છોકરી, હાંકતા આવડે? કેમ હકાય?
આકે આકે તરસ્યા થઈ ગયા છે.
પાણી પી લો. તો અત્યારે આવી ગયા છીએ નર્સરીમાં. અમારે ઉનાથી અમારા ગામ બાજુ આવી એટલે નર્સરી આવે હાઈવે રોડ ઉપર. તો મસ્ત મજાની નર્સરી છે, તમામ પ્રકારના છોડવાથી માંડીને મોટી મોટી આંબાની કલમથી માંડીને કોઈ પણ પ્રકારના વૃક્ષોમાં કોઈ બધી કલમો મળી જાય અહીંયા.
અહીંયા અહીંયા આમ જો આંબા આંબા.
દીવાને થોડીક મજા નથી એટલે.
પર્પલ કલર.
તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ નિત્યની આપણે જે મિટિંગ હતી સ્કૂલે પતાવી દીધી છે અને વાડીએ એક ખાતરની થેલી લાવવા નથી ઘરેથી, ફળિયામાં કેદુની હડતી હતી યાર. મને એમ છે કે એને ખાતર ફળિયામાં ક્યાંક ફાટીને ત્યાં પથરાઈ ન જાય, એટલે બાપુજી કે હવે તું જા આને લઈને, આ એને હળી જાય પંદર દિવસ, તને કાંઈ ખબર નથી પડતી કે. એટલે પછી ભાગ્યા આપણે હેલિકોપ્ટર લઈને. હેલિકોપ્ટર જો આપણું પાસે પડી ગયું છે અને વળતા આપણે લઈ જવાનો છે. થોડીક ઝાર હતી વઢાઈ ગયેલી છે, પૂળા વાળીને મમ્મીએ કમ્પ્લીટ રાખ્યું છે, તો આપણે ભરતા જાઉં, પછી જાઉં ઘરે. ઘરે જે આપણે અડદિયો બનાવવાનું મેળ લગભગ આવે તો બનાવી નાખવાનું છે. અડદિયો આખો શિયાળો હોય છે યાર, ટાઈમ જ ન મળે બનાવવાનો. ઘરનું ઘી બધુંય તોય નો ટાઈમ મળ્યો. કેટલો તમારો ભાઈ કામ કરે તમે વિચાર તો કરો. એટલે કે ટાઈમ આપણને મળ્યો છે, આજ મળે તો ઝીકા બહુ ઝીક કરી નાખવાની છે, તો મોજ પાડી દેવાની છે. કાલે સાંજે આપણે માવો ઉતારી લીધો હતો અને થોડાક પેંડા બનાવ્યા છે અને ગ્રીવાને પણ અત્યારે હોસ્પિટલ લઈ ગયા હતા. એને હાવ લગ્નમાં આપણે અમારા હારવેલમાં ગયા હતા તે દોના લાડવા એને હૈદા નહીં, એને લ્યો મામાના ઘરના લાડવા એને હૈદા નહીં, તો એને પણ આજે હોસ્પિટલ લઈ ગયા હતા. બે ત્રણ બોટલો આપી ડૉક્ટરો, ભલે પીવે. તો હમણાં પાછું એને બહાર જવાનું છે લગ્નમાં, તો ત્યાં સુધીમાં આપણે એની તબિયત સરખી થઈ જાય ને તો પછી વાંધો ન આવે એમ, નકર હેતલની હારે કવરાવશે એને. એટલે બે ત્રણ દિવસનો પ્રસંગ છે એટલે જવાનું છે, પછી પાછા અહીંયા આવશે એટલે બે ત્રણ લગ્ન અહીંયા છે.
તો કાંઈ વાંધો નહીં, બધું હેલા કરશે અને મોજમાં રહેવાનું છે. ખાટલે હોઈ ગયા છે અત્યારે, થોડી વાર આરામ કરીને ફટાફટ નીકળી જવાનું છે. એ તો કીધું હતું તમે ફટાફટ આવી જજો, કારણ કે તમે આપણે ત્રણ વાગ્યાનો ટાઈમ આપેલો છે. હવે સવા બે વાગી ગયા છે, એટલે ત્રણ વાગે ત્યાં પહોંચી જવાનું છે. નકર કે તમે ત્રણ વાગ્યાનું કહો એટલે પાંચ વાગે આવો, પછી કાંઈ કામકાજ ઘરનું ન થાય આપણે.
At twenty-nine and I find myself wondering uh, what
તો આપણે ચણા ચકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. પપ્પાને નિત્યને ખાવાતા તો થોડાક આપણે લાવ્યા હતા પરમ દિવસે વાળી, પણ શેકવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો. અને હમણાં મહેમાન પણ એક ધારે ચાલુ ને ચાલુ છે, એટલે આપણે અત્યારે થોડાક શેકી નાખીએ એટલે આ લોકો ખાઈ લે. તો દોસ્તો, અત્યારે આપણે આ માટી છે, આ બધી માટી પડેલી ને એ બધી આપણે હેલિકોપ્ટરમાં નાખી, ઓલો મકાનની પાસે ટુ વ્હીલ પડી ને એની વાંહે ખાસો છે ને એમાં નાખવાની છે આપણે. એટલે ફટાફટ ભરે રાખી. અત્યારે કાંઈ નહીં, ખાલી ભરી લઈ ને સવાર ખાલી કરી નાખશું, કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ વાંધો ન આવે. પણ એટલું કામ તો થાય, થોડું થોડું કરતું રહેવું પડશે આપણે. નકર હમણાં શું મહેમાનમાં પડ્યા રહી છીએ અને થોડુંક ખેતીના કામમાં પડ્યા રહી છીએ, તો આ બધું કામ અટવાઈ જતું છે. તો ચલો ફટાફટ કટે રાખે ને તો ફટાફટ પટી જાય. ચલો બહુ વાટું નહીં કરવાની ને, આવા કામ કરવામાં પછી વાટું ન બહુ કરાય, ફટાફટ કરી રખાય.
we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is
તો આપણે ગાડી ભરી લીધી છે. આપણે શૂટિંગ સરખું ઉતારવું હતું પણ કોઈ ફોન પકડવા વાળો માણસ નહોતો યાર. પછી આપણે એક જગ્યાએ અમે આ ખડના થુમડા છે ને એમાં ફોનને ગોઠવો, પછી આપણે નાનું એવું શૂટિંગ લીધું યાર. પણ કેમાં ચાલે, ગરીબને બે જેઠ મહિના આવી કહેવત છે કે નહીં, એ મારે અત્યારે હાવ ગરીબી છે. કોઈ માણસ યાર ફોન પકડવા વાળો માણસ નથી મળતો અત્યારે ગામમાં. તમે વિચાર તો કરો કેવી તકલીફ હશે આ.
ભાઈ આવ્યા છે પપ્પાની ખબર કાઢવા, નાના બેન છે પપ્પાના, તો આ રોકાવાના છે બે ત્રણ દિવસ. તો હમણાં મોજ કરીશું ભજીયાની. ફઈને ભજીયા બહુ ભાવે. બે વાર બે વારથી તો ભજીયા ને ભજીયા ખાધા હતા.
સુમિતા કે સુમિત કહે, હા, સુમી કહે કે માસીને ભજીયા જ ખવડાવે છે.
બે વાર તો ભજીયા ખવાઈ ગયા કા.
ના રે ના, એવું થોડું ખાવાનું હોય તો
નિત્યભાઈ હોતા છે જે મારે.
રોટલો ને શાક હોય બસ ને.
ના રે ના, એમ તો એમ પગ રેડી છે, વળસ ખાય છે ને ન કરે છે. હું તો થોડો છે
આ એમ નમ છે.
અહીંયા હોવાનું હતું તેને સોફે વળસ ખાવા.
ત્યાં હું તો ફોન જોતો તો હું અહીં
<laughs>
પછી વાંચે
તો મહેમાન આવ્યા છે, મહેમાનને કામે લગાવી દીધા છે. આપણે વાડીએથી આપણે ધાણા લેવા હતા. ધાણા જો હેતલને ઘણું કામ હળવું પડી જાય, થાળી ભરી લીધી ધાણાની. અઠવાડિયું હેતલને ઉપાધિ નથી ધાણાની. ગ્રીવાબેનને શરદી હળવી પડે કે ગ્રીવા? હે,
બાલનો છોડવો તુર વીકી છે ફળિયામાં. જઈ ઓલે લાલ તુર છે ને, તો જઈ ઉતારતી કિલો થાય. પહાડ ચડવા છે હો, પણ આમ બફારે બે આવડા થયા મોટા.
તુરી લાલ બહુ સારી વધે કા?
એ ફાલ આવ્યા જ કરે ને વૈશાખ સિંગ ઉતાર લેવાની.
હા, હું
કાલે તગારું સિંગ ઉતારી ઉતર.
આ રમવા દો ને, રમવા દો.
પછી મહા મહા ફૂલ ને સિંગ ઉતારી ગયું.
શું થયો? પાણી ઢોળ્યો? એ પાણી કેમ ઢોળ્યું? ન્યા એને ઢોળ્યો?
પછી ચોટાડી પાંચ વાગે ઊભી થઈ જાવ ને, સાડા ચાર પાંચ વાગે નીકળી જવું.
એને એક મારી દે, એક મારી દે, બસ.
પછી પછી મને આળસ ખાવાનું.
હવે રેવા દે, ભાગો હવે.
પછી બકાલાને પાઈ ને નીંદી, લીંબુ લીંબુ આવે
તો આપણે પાલકની ભાજી બનાવવાની છે અત્યારે.
આખું ફળિયું હળવું કરતા વાવી દીધું. હા,
મહેમાનને આજ વારો પાડી જ દીધો છે. પેલા એટલે ધાણા કમ્પ્લીટ કરાવી નાખ્યા, હવે ભાજી તોડવા બે આઠ દીધા છે.
ત્રિકમ ને કોટાળી બધું આખું દાંતણ દાંતણ હંધું બધા કરી લેવા.
હવાણું હાલે છે, જૂનવાણી વાતો, મજા આવે છે, મજા.
હવે ધાણા ધાણા આવી ગયા કે આવડા આવડા થઈ જાય.
નિત્યની થોડીક પૂછપરછ ચાલુ છે હેતલ દ્વારા. સ્કૂલે ગયા હતા એટલે જે નાની મોટી કમ્પ્લેન ભાઈની ભૂલ હતી એ બધી અત્યારે મા દીકરો બે સોલ્વ કરે છે. શું હાલે છે તમારું કામકાજ? હે,
કઈ નહીં, ડાયરીનું આવે
ડાયરીનું ચાલે છે?
Homework
Bye bye.
Phone કરીને પૂછું લાગે મુખ્ય તો ના પડે કે કદી પિક્ચરમાં ત્યારે કીધું છે તઈ
Bye bye. Bye bye.
ગ્રીવાની તોફાન ચાલુ થઈ ગયા પાછા અત્યારે.
સાઈન કરી કોઈ મમ્માને ડેરી
થોડીક દવા લીધી પછીનું સારું છે ને ગ્રીવા?
Bye bye.
Bye bye બેટુ. તો પડી જાય ને,
સાઈન કરાવી મારી પાસે દિવાળી પછી ડાયરીમાં.
પડી જાય તો સારું. હાલો, જવા દો. જે કાંઈ છે નાના મોટા પ્રશ્નો છે એ સોલ્વ કરી નાખવા.
તો તો તો.